2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ઓલપાડ તાલુકાના પિંજરત ગામે જિલ્લા કક્ષાના સ્વચ્છ ભારત દિવસની ઉજવણી. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે સ્વચ્છતા ઝુંબેશમાં જોડાઈ શ્રમદાન કર્યું. 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવા તેમજ આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થતા કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 2 ઓક્ટોબરને સ્વચ્છ ભારત દિવસ તરીકે થઈ રહેલી દેશવ્યાપી ઉજવણીના ભાગરૂપે ઓલપાડ તાલુકાના પિંજરત ગામે જિલ્લા કક્ષાના સ્વચ્છ ભારત દિવસની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં મંત્રીશ્રી અને મહાનુભાવોએ સ્વચ્છતા ઝુંબેશમાં જોડાઈ સુપ્રસિદ્ધ રામજી મંદિરની સાફસફાઈ કરી શ્રમદાન કર્યું હતું. જિલ્લા તાલુકા કક્ષાએ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ મિત્રો, કર્મયોગીઓને સન્માનિત કરાયા હતા.
સ્વચ્છતા હી સેવા, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2 ઓક્ટોબરથી 2014થી સેવા ચાલુ કરેલી સ્વચ્છતા અભિયાન આજે 10 વર્ષ પરિપૂર્ણ કર્યા છે. સમગ્ર દેશના લોકોએ સ્વચ્છતાને એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે આજે ઓલપાડ તાલુકાના પિંજરત ગામે આજે સ્વચ્છતાના પ્રોગ્રામ રાખવામાં આવ્યો. તમામ ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. દરેક લોકોએ આજે શપથ પણ લીધા છે કે અમે અઠવાડિયાનું 2 કલાક શ્રમદાન પણ કરીશું. પણ મને ગર્વ છે કે ઓલપાડ તાલુકાના 108 ગામની અંદર જે રીતે સફાઈ ઝુંબેશ ચાલે છે, તો આવીને આવી સફાઈ ઝુંબેશ ચાલુ રાખે અને એ આપણે આપણે પોતાથી જ શરૂઆત કરીએ તો જ આપણું ગામ, આપણું શહેર સ્વચ્છ રહેશે.